આજથી નવલા નોરતાની શરૂઆત થઈ છે અને ખેલૈયાઓ ગરબે ઘૂમવા આતુર છે. એવામાં અમદાવાદના યુનિવર્સિટી ગ્રાઉન્ડમાં આયોજિત વાઇબ્રન્ટ નવરાત્રીમાં હજુ વરસાદી પાણી ઓસર્યા નથી. ગરબા ગ્રાઉન્ડ અને આસપાસના વિસ્તારોમાં મહાકાય મશીન્સ વડે પાણીના નિકાલની કામગીરી ચાલુ છે. ગરબા ગ્રાઉન્ડના કેટલાક વિસ્તારમાં કાદવ કિચડનું સામ્રાજ્ય જોવા મળ્યું. પાર્કિંગમાં પણ હજુ પાણી ભરાયેલા છે.
આજથી નવલી નવરાત્રિની શરૂઆત થવા જઈ રહી છે તે પહેલાં જે આયોજકોમાં ચિંતા હતી તે આયોજકોની ચિંતા ખાસ કરીને વરસાદ જે છે તે વરસાદની અંદર જે પ્રમાણે ગ્રાઉન્ડ્સ ભીના થયા હતા તેને લઈને ગરબા આયોજકોની ચિંતા વધી હતી. જો કે અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે જે વાઇબ્રન્ટ નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે ત્યાં વ્યવસ્થાઓ સુદૃઢ થતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અત્યારે જે રીતની સ્થિતિ જોવા મળી રહી છે, ખાસ કરીને જે ગરબા માટેનું જે ગ્રાઉન્ડ છે તે મોટાભાગે સુકાઈ ગયું હોય તે પ્રકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. સાથે જ જે પાણી ભરાયા હતા તેના નિકાલ માટેની પણ વ્યવસ્થાઓ સુદૃઢ કરવા માટેની કામગીરી અત્યારે ચાલી રહી છે.